નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે jayesh thakor અને ચેતન ઠાકોર આ બંને જોડાયા છે, કારણ કે જે રીતે ગઈકાલે ગાંધીનગરની અંદર સર્કિટ હાઉસમાં મીટિંગ હતી કોળી સમાજના સંમેલનને લઈને અને આ સંમેલનની અંદર જબરદસ્ત બબાલ થઈ ગઈ. બબાલ થઈ ગઈ એટલી હદે ત્યાં આગળ, કારણ કે ક્યાંક તુતા પણ થવા લાગી અને ક્યાંક રાજકીય મુદ્દો, સામાજિક મુદ્દો હવે રાજકીય મુદ્દો થઈ ગયો છે. જયેશભાઈ, આખો મામલો શું હતો ત્યાં આગળ અને કેમ આટલી હદે સમાજની અંદર લોકો, કારણ કે તમે લોકો સંમેલન જયારે કરવા જઈ રહ્યા છો તો બધાના વિચાર એક કેમ નથી?
બધાના વિચાર એમાં એવું હોય કે ઘણીવાર લોકોને એવું થાય, પાર્ટીના લોકોને કે શાયદ અમને અડચણરૂપ થાય, ઘણીવાર અમારા અમારા નેતાઓને એવું થાય કે અમને અડચણરૂપ થાય, જેના કારણે સામાજિક મુદ્દો હોવાના કારણે હવે રાજકીય મુદ્દા ઉપર આ આખો ડાયવર્ટ થઈ રહ્યો છે. અને આ જે જે બેઠક હતી ગાંધીનગરમાં એ ફક્ત ને ફક્ત ત્યાંની બેઠકનો મુદ્દો એ હતો કે તમામ જિલ્લાઓના લોકોને મેસેજ મળે અને તમામ જિલ્લાઓને, જેમ કે સૌરાષ્ટ્રની અંદર તો બેઠક વારંવાર થતી હોય, ગાંધીનગરની પણ બેઠક અહીંયાથી જે ઠાકોરો છે બધા ત્યાંના વિસ્તારના લોકો ત્યાં સંમેલનમાં આવે અને એની આખી રણનીતિનો પ્લાન હતો. પણ એ બેઠકની અંદર એકાદ બે વ્યક્તિ કે જ્યાં માહોલ એને ગરમાવો કર્યો કે ભાઈ ત્યાંની જવાબદારી કોણ લે, આ સંમેલનની આજે થઈ રહ્યું છે તેમાં પથ્થરમારો થાય, જેમ વિછિયામાં પથ્થરમારો તેમ ફરીવાર અહીંયા પથ્થરમારો થશે તો એની જવાબદારી કોણ લેશે, એમ કરીને એની ચર્ચા વાતો કોઈ સાંભળવા પહેલા, મીટિંગ શરૂ થવા પહેલા આખો માહોલ જ એને ગરમાવો કર્યો અને મીટિંગ પછી એ રીતે થઈ.
ચેતનભાઈ, તમને લાગી રહ્યું છે કે એના માટે બબાલ થઈ હતી કે બબાલ એ વિષયને લઈને હતી કે રાજનેતાઓ આની અંદર કેમ એક્ટિવ થઈ રહ્યા છે, સમાજના મુદ્દામાં રાજનેતા ક્યાંથી આવ્યા?
બેન, હું એ જ કહેવા માંગુ છું કે રાજનેતા બી કોઈ સમાજનો નેતા છે. એ રાજનેતા સીધા રાજનેતા નથી બન્યા. જયેશભાઈને મારે ગઈકાલ પણ ચર્ચા થઈ ને હમણાં પણ એક ન્યૂઝના માધ્યમથી ચર્ચા થઈ કે આપણે કોઈ પણ નેતા હોય, ચાહે આપણા સમાજના કોઈ મંત્રી બનીને બેઠા હોય, કોઈ ધારાસભ્ય બનીને બેઠા હોય કાં કોઈ સાંસદ સભ્ય બનીને બેઠા હોય, પરંતુ એ કોઈ ચોક્કસ સમાજમાંથી આવનાર નેતા છે. એટલે મારી જયેશભાઈને બી એ રિક્વેસ્ટ હતી, ગઈકાલે જે બીજા આગેવાનો હતા એ લોકોને બી રિક્વેસ્ટ હતી કે ભાઈ પહેલા આપણે આપણા આગેવાનોને મળીએ, આગેવાનોને આપણે રજૂઆત કરીએ. જો એ રજૂઆત ન સાંભળે તો ત્યારબાદ આપણે કોઈ રેલીનું અથવા તો કોઈ સભાનું આયોજન કરવામાં આવે. પરંતુ આ ચોક્કસપણે મેં ગોપીબેન ગઈકાલે ચોક્કસપણે ક્લિયર દેખાતું હતું કે કોઈ પાર્ટીના એજન્ડા સાથે ચાલતા હોય એ રીતનું ચાલતું હતું.
અમારે અમારે એ જ ચર્ચા થઈ કે પેલા એને કીએ અને વાત કરે એમ.
એના કારણે થઈ ત્યાં જયેશભાઈના સાથી જે હતા એમની સાથે મેં ચર્ચા કરી. મેં કાલે બેન દસ ફોન કર્યા લોકોને કે તમે કોઈ ચોક્કસ જગ્યાએ આપણે રજૂઆત કરીએ, કોઈ પરફેક્ટ પ્લેટફોર્મ ઉપર આપણે રજૂઆત કરીએ કે ભાઈ તમે અમને જે પણ નિર્દોષો ઉપર જો અત્યાચાર થયો હોય તો આપણે એનું નિરાકરણ લાવીએ. સરકારમાં આપણા પ્રતિનિધિત્વ સંભાળનાર આપણા સમાજના આગેવાન કે જે ધારાસભ્ય હોય, કોઈ સાંસદ હોય કે કોઈ મંત્રી હોય, આપણે કોઈના નામ જોગ જવા નથી માંગતા, પરંતુ જે જેટલું મહત્વનું હોદ્દો સંભાળતો હોય એને આપણે મહત્વપૂર્ણ જવાબદારી સોંપી આપણા સમાજની કે ભાઈ આ આપણા સમાજ સાથે ખોટું થયું તો તમે એનું નિરાકરણ લાવી આપો. જો એ નિરાકરણ લાવવામાં અસમર્થ છે અથવા તો આપણી મદદ કરવા માટે તૈયાર નથી, સમાજના યુવાનોની કે સમાજના વર્ગની એ મદદ કરવા તૈયાર નથી, તો ત્યારબાદ આપણે તમે રેલીનું આયોજન કરો કે સભાનું આયોજન કરો, એની અંદર ભલે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોઉં પણ હું સાથે આવીશ આપની.
જયેશભાઈ, આપને લાગે છે કે વસ્તુ શક્ય બને? કારણ કે આટલા વખતે તો ભારતીય જનતા પાર્ટીએ કંઈ ન કર્યું.
શક્ય ન ભલે ન બને એના માટે તો અમારે હમણાં ડિબેટમાં એવી ચેતનભાઈ વાત થઈ કે ભાઈ જો અમે રજૂઆત તો સીએમ સુધી કે લેટર ને એ બધું કરેલા છે, મેં ખુદ કોલ કરેલા છે, પણ ત્યાંનું કેવું એવું હતું કે વિધાનસભામાં છે. પણ ચેતનભાઈ એવા મને શબ્દ કીધા કે ભાઈ હું કાલે એની સાથે બેઠક કરાવું છું. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તો તમે કાલે બેઠક કરાવો, હું આવું છું. અને જો સીએમ સાહેબ એવી આપણને બાહેધરી દેતા હોય કે ભાઈ આ મુદ્દે આ કેસ પાછા ખેંચવામાં આવશે, તો નવ તારીખનું જે સંમેલન છે એ હું સ્ટોપ કરું છું ને.
અચ્છા, પણ તમારા એકના કહેવાથી જયેશભાઈ સંમેલન રોકાઈ જશે? કારણ કે તમે એક તો ત્યાં આગળ હતા નહીં, ત્યાં આગળ અલગ અલગ લોકો હતા, અલગ અલગ નેતાઓ હતા, ત્યાં આગળ સમાજના અગ્રણીઓ હતા. અને છેલ્લે તો અલ્ટિમેટલી એવું પણ કહેવાય છે કે ઉમેશ મકવાણા આખું આયોજન કરાવી રહ્યા છે, અને એવો પણ એક આરોપ લાગી રહ્યો છે કે રાજકીય આમ આદમી પાર્ટીના કહેવાથી થઈ રહ્યું છે.
પણ ના એ ના એ બધી ખાલી અફવાઓ છે.
બેન ચોક્કસપણે મેં ગઈકાલની બી આપ ન્યૂઝ જુઓ કે સુરેન્દ્રનગરના કોઈ જિલ્લાના પ્રમુખ આમ આદમી
એ કોઈ એ રાજકીય નેતા કોઈ ઉમેશભાઈ મકવાણા કે
એક મિનિટ
પાર્ટીના
કોઈ પ્રવીણભાઈના કહેવાથી,
ચેતનભાઈ, ચેતનભાઈ એક મિનિટ, જયેશભાઈને બોલવા દો. હા,
કોઈના કહેવાથી કે પ્રવીણભાઈના કહેવાથી કે ભાઈ કોઈ રાજકીય કોઈ પાર્ટી, આમ આદમી પાર્ટીનું કોઈ સંમેલન છે નહીં. અને રહી વાત કે ભાઈ હું મારા કહેવાથી સ્ટોપ થઈ જાય, હું તમને એમય નથી કહેતો, પણ મેં ત્યાં લોકો સાથે વાત કરી અને મેં બાહેધરી લોકો સાથે લીધી હતી કે મારે કોઈ મારે જ્યારે આ બધી માહોલ બનતો હતો, જ્યાં સુધી રાજકીય મુદ્દે જતું હતું, ત્યારે મેં એ લોકો સાથે ખાસ ચર્ચા કરી હતી કે મારે આ સામાજિક મુદ્દો છે અને સામાજિક મુદ્દો જ રહેવા દેવાનો છે, કોઈ રાજકીય મુદ્દો રહેવા દેવાનો નથી. આપણો મુખ્ય મુદ્દો એ છે કે આ કેસ ખેંચવામાં આવે. બસ, જો આ કેસ ખેંચવા માટે કોઈ પણ વ્યક્તિ જવાબદારી લેતો હોય તો એ સમયે હું જાહેરાત કરીશ અને તમારે લોકોએ બધાએ મારા સમર્થનમાં રહેવાનું છે કે ભાઈ બીજી વાર આ સંમેલનની જાહેરાત થઈ છે તો એને સ્ટોપ કરશે. એટલે તમામ લોકોએ મારી સાથે સહમત છે. જો ચેતનભાઈ જેમ વાત કરી કે ભાઈ મિટિંગ કરી સીએમ સાથે અને એવું બાહેધરી લેતા હોય કે ભાઈ અમે સાથે છીએ અને અમે કેસ પાછા ખેંચાવી છીએ, તો વાત પૂરી, અને બધા આગેવાનો મારી સાથે છે.
પણ ચેતનભાઈ, તમને કેમ લાગી રહ્યું છે કે આ આમ આદમી પાર્ટી ઓર્ગેનાઇઝ કરાવી રહ્યું છે? કારણ કે ક્યાંક ને ક્યાંક તો સમાજના લોકો જ છે બધા.
બેન, મેં જે રીતે આપના વાત કરી અને જે રીતે જયેશભાઈ આક્ષેપ લગાવતા હોય અને બીજા એમના સાથીઓ આક્ષેપ લગાવતા હોય કે પર્ટિક્યુલર આ સરકાર અમારા વિરોધમાં છે. કેમ વિરોધમાં? કારણ કે સરકારની અંદર જે બનીને ધારાસભ્ય ચૂંટાયા છે, સરકારની અંદર જે સાંસદ ચૂંટાયા છે, તો એ લોકો ખુલીને આપ આમનું કહેવું એમ હતું કે ખુલીને કેમ બહાર ના આવે. બેન, હું આપના માધ્યમથી જણાવવા માંગુ કે જે આ જ સમાજના ધારાસભ્ય, આ જ સમાજના મંત્રી, એને એક દિવસમાં બાસઠ જણને જે અંદર ગયા એમાંથી બાસઠ જણને એ જ મંત્રી સાહેબે છોડાયા છે, તો ત્યારે એ ખુલીને બહાર નથી આવ્યા બેન?
હમ
એ જ મંત્રી સાહેબે એ લોકોને લેવા માટે, જયેશભાઈના મુખની વાત હતી કે ગાડી લેવા માટે મોકલી, ત્યારે ખુલીને બહાર નથી આવ્યા? જ્યારે જેલમાંથી બહાર આવનાર વ્યક્તિ માટે મંત્રી સાહેબ પોતે ગાડી મોકલતા હોય, જયેશભાઈના એ શબ્દ હતા, એ ખ્યાલ મને નથી, પરંતુ શું તો એ ખુલીને બહાર નથી આવ્યા? ખુલીને ત્યાં ગાડી સાહેબે મિટિંગ નથી કરી? રહી વાત જયેશભાઈની એવી કે અમને નથી બોલાવ્યા, બરાબર? તો સમાજના આગેવાન છીએ આપણે, સમાજનો કોઈ મુદ્દો લઈને નીકળ્યા તો કોઈ આપણે કોઈના ઘરે જવામાં બેન હું એવું માનું છું કે સમાજને ન્યાય અપાવવા માટે દસ જગ્યાએ જવું પડે તો હું જવા તૈયાર છું. તો આપણે કોઈ આગેવાનના ઘરે જવામાં આપણે કોઈ નીચું નથી થઈ જવાના.
પણ ચેતનભાઈ, સવાલ પરંતુ સવાલ અહીંયા એ ઉભો થાય છે ને કે કુંવરજીભાઈનો ઓડિયો વાયરલ થયો હતો અને કુંવરજીભાઈ એમ કહી રહ્યા છે કે આપણો સમાજ પાટીદાર સમાજ જેટલો મજબૂત નથી.
પરંતુ
કુંવરજીભાઈ એવું પણ કહી રહ્યા છે કે હું હટી જઈશ તો આ કેસ બી પાછા નહીં લેવાય. કારણ કે ક્યાંક ને ક્યાંક હવે કુંવરજીભાઈ મંત્રી તરીકે કહી રહ્યા છે અને જો મંત્રી તરીકે આ પ્રકારની વાત કરતા હોય તો
બેન, આગેવાનને મજબૂત જેટલો આગેવાન હશે એટલી મજબૂત રજૂઆત થશે. આપ આપના માધ્યમથી જયેશભાઈ અને એમની ટીમને પૂછવા માંગો બેન કે મુખ્યમંત્રીને ફોન કર્યો, મુખ્યમંત્રી ફોન ઉપર ન આવ્યા, જયેશભાઈના ફોન ઉપર મુખ્યમંત્રી ન આવ્યા. ગોપીબેન, આપ બી જાણો છો કે જ્યારે વિધાનસભા સત્ર ચાલતું એટલે સીએમ સાહેબ અને તમામ મંત્રી ત્યાં વ્યસ્ત હોય એમના ખાતાના પ્રશ્નોમાં, કે સીએમ સાહેબ આખા ગુજરાતનું સંભાળતા તો એ વ્યસ્ત હોય, તો જયેશભાઈના ફોન ઉપર ન આવ્યા તો એનો મતલબ એ નથી ને બેન કે આપણે આંદોલન જાહેર કરી દેવું કે આપણે સંમેલન જાહેર કરી દેવું. આપણે મંત્રી સાહેબના થ્રુ સીએમ સાહેબનો સમય માંગીએ, મંત્રી સાહેબને રજૂઆત કરીએ. આપણે ગાંધીનગર આવીને બધા ભેગા થઈને જો પ્રેસ કરી શકતા હોય તો મંત્રી નિવાસસ્થાન બેન બાજુમાં જ છે, તો ત્યાં પાંચ મિનિટ આપણે જઈ શકીએ ને મંત્રીને મળવા. આપણે વિછિયાની અંદર ભેગા થઈ શકતા હોઈએ તો વિછિયાની અંદર મંત્રી સાહેબ શનિવારે એમના વિસ્તારમાં આવતા જશે ત્યારે આપણે મંત્રી સાહેબને મળી શકીએ ને બેન.
જયેશભાઈ શું કહેશો?
કોઈ એક સિંગલ ધારાસભ્ય, કોઈ એક સિંગલ સાંસદ કે જે સરકારની અંદર પ્રતિનિધિત્વ સંભાળનારને આ ટીમ એક જણને મળી હોય રૂબરૂમાં, તો બેન આપ કહો તો આપણે કહીએ કે આંદોલન ખરેખર કરવા લાયક છે.
ચેતનભાઈ,
પરંતુ આ ચોક્કસપણે કોઈ પાર્ટીના નેજા હેઠળ ચાલતું આંદોલન છે અને આગેવાનોને કેવી રીતે નીચા બતાવવા, કોઈ મંત્રીને, કોઈ ધારાસભ્યને, કોઈ સાંસદને કેવી રીતે નીચા બતાવવા, એ રીતનું ચાલતું આંદોલન છે. શેના માટે તમારે વારંવાર કોઈ પણ ડિબેટમાં કે કોઈ પણ પ્રેસમાં તો કોઈ પણ સભામાં કે ક્યાંય પણ તમે દસ લોકો બી એકત્ર થાવ તો શાના માટે તમારે કુંવરજી બાવળીયા સાહેબનું જ નામ લેવું પડે? તમે સમાજ સેવા કરવા નીકળ્યા છો તો આપનાથી બનતી આપ સમાજ સેવા કરો, મારાથી બનતી હું સમાજ સેવા કરીશ. મારે શેના માટે કોઈને ટાર્ગેટ કરવા પડે? મારે કોને કે ભાઈ કુંવરજીભાઈએ ન કર્યું એટલે મારે નીકળવું પડ્યું, કે ભાઈ સો એન સો ધારાસભ્ય ન કર્યું એટલે મારે નીકળવું પડ્યું.
ચેતનભાઈ,
મારી ઈચ્છા હતી સમાજ સેવા કરવાની, હું નીકળ્યો છું, તો મારે કોઈને નીચા બતાવીને નથી કરવું.
ચેતનભાઈ શું કહેશો?
ગોપીબેન, આમાં એવું છે, જેમ ચેતનભાઈ કહે છે કે કોઈને રજૂઆત નથી કરી, હવે રજૂઆત કરતા કે હરેક મીડિયામાં તમારા ખુદ ચેનલની અંદર પણ જે સીએમ ને લેટર લખ્યો હતો એ પણ ઘણી ન્યૂઝમાં ફરતો હતો. પ્લસ મેં ખુદ સીએમ સાહેબને ત્યાંથી ફોન કરેલો હતો, પણ ત્યાંથી એ વિધાનસભાની બેઠકમાં છે જેમ કે છે, તો એ મળવાનો કોઈ સમય મળતો જ નહોતો. અને રહી વાત, આ મુદ્દો થોડો કઈ નાનો છે, આ ગુજરાત લેવલનો મુદ્દો છે, તો એકવાર મિટિંગનો ટાઈમ તો આપી દેવાય ને, એકવાર વાત તો કરી લેવાય ને વચ્ચે. અને રહી વાત કુંવરજીભાઈની, તમે તમે ચેતનભાઈ એવું કહો છો કે કુંવરજીભાઈ સાથે વાત, તો મેં ખુદ કુંવરજીભાઈને મેં પર્સનલી ફોન, મારી પાસે તો રેકોર્ડિંગ છે, હું તો એવા વાયરલ નહીં કરું, મારી પાસે એવું પણ રેકોર્ડિંગ છે કે કુંવરજીભાઈએ મને એવા શબ્દ કીધેલા, મેં ખુદને ફોન કરેલો બીજે દિવસે કે જ્યારે આ પથ્થરમારો થયો ને,
એક વાર હમ
એના સમાજના બીજા કોઈ સાંસદ, બીજા કોઈ ધારાસભ્ય છે?
મેં કીધું મેં કીધું કે સાહેબ તમે તમે છે ને આ સમાજનો મુદ્દો છે, સમાજનો મુદ્દો અત્યારે કોઈ પોલિટિકલ મુદ્દો ના બને, અને જે સમાજના
ફક્ત કુંવરજીભાઈ જ છે? કારણ કે આ પર્ટિક્યુલર કોઈ પક્ષના નેજા હેઠળ ચાલતું આ લોકોનું
ચેતનભાઈ તમને
લોકો છે,
સંગઠન છે.
ચેતનભાઈ બે મિનિટ એમની વાત પૂરી કરી લેવા દો.
અને
ચેતનભાઈ તમે પણ બોલજો, પણ એમને એમની વાત પૂરી કરી લેવા દો.
કુંવરજીભાઈને ફોન કરી ફોન કરીને મેં એવું જ કીધું કે સમાજનો મુદ્દો છે, કોઈ પોલિટિકલ મુદ્દો ન થવા દો, સમાજના છોકરાઓ છે, તમે લોકોને બેસાડો, તમે વાત કરો, મીટિંગ કરો અને તમે આ વસ્તુ ઠારો. તો કુંવરજીભાઈનો મને એક જ જવાબ આવ્યો કે ત્યાં કોઈ, હું જીવું છું ત્યાં સુધી કોઈ નેતા ઉભો નહીં થાય, પણ ત્યાં કોઈને નેતા ઉભા નથી થવું. જે માહોલ બન્યો છે એને ઠંડો પાડો તમે, ઠંડો પડે પડે પછી વાત જ પૂરી થઈ ગઈ. જો અહીંયા આવી આવી જો કુંવરજીભાઈનો સપોર્ટ ત્યાં પહેલેથી હોત તો ત્રણસો સાત જેવી કલમ શક્ય નથી કે ત્યાં લાગે. અને રહી વાત જે પોલીસે લાઠીચાર્જ, પથ્થરમારો જે કર્યો છે, એક પોલીસ સ્ટેશનની અંદર આઠસો થી નવસો પોલીસ, ભગવાન નથી કે અહીંયા પથ્થરમારો થવાનો છે કે આટલી અચાનક પબ્લિક પોલીસ ત્યાં આવી જાય, કોઈ ભગવાન નથી પોલીસ, તો અહીંયા અચાનક આવી ક્યાંથી ગઈ? જો રાજકારણ નહોતું, રાજકારણ હતું, હું તમને લખીને દઉં કેવું હતું ખબર છે જે કુંવરજીભાઈને અને ત્યાંના સ્થાનિકમાં કોઈ વ્યક્તિ સાથે રાજકારણ હતું, એની સાથે પર્સનલ હતું, પણ ઈ પર્સનલ લેવા માટે આ મુદ્દો આખે આખો મોટો બની ગયો અને ઈ મુદ્દાની અંદર નિર્દોષ લોકો અટાઈ ગયા. મારો કોઈ રાજકીય મુદ્દો નથી. આજ સુધી હું કોંગ્રેસનો આગેવાન છતાં મેં ક્યાંય બાઇટની અંદર હું શું છું મેં ક્યાંય જાહેરાત જ નથી કરી. હું કોંગ્રેસના આગેવાન તરીકે જાહેરાત કરું. અને હું ચેતનભાઈની હમણાં અગલી બાઇટ ગઈ બાઇટમાં હું એમ જ મેં કીધું કે જો આનો નિર્ણય આવી જતો હોય કે નવ તારીખની જવાબદારી મારી કે આ સંમેલન સ્ટોપ થશે, અને જો નો નો તમે નો તમે નો કરાવી શકતા, નો આનો નિર્ણય લઈ શકતા, તો તમારે આવીને સાથે અહીંયા દોડવા દોડવાનું છે અને તમારે એની સાથે મહેનત કરવાની છે.
ચેતનભાઈ, હમ ચેતનભાઈ શું કહો છો કુંવરજીભાઈ નો?
બેન
કારણ કે કુંવરજીભાઈ તો સીધે સીધા અને જસદણ તો એમનો પોતાનો મત વિસ્તાર છે. વિછિયાની અંદર આ આખું થયું ત્યારે સવાલ કુંવરજીભાઈ ઉપર જ ઉભા થયા હતા.
બેન હું આપને વારંવાર એ જ કહેવા માંગીશ કે મેં પહેલા પણ કીધું અને મેં આગલી ડિબેટમાં પણ કીધું કે કુંવરજીભાઈએ જે લોકોની અટકાયત થઈ એમાંથી સિક્સટી ટુ લોકોને કુંવરજીભાઈએ છોડાવ્યા છે. બીજી વસ્તુ બેન કે કુંવરજીભાઈ પહેલા દિવસથી આની અંદર રસ દાખવીને કેવી રીતે પૂરું થાય એ એમને પૂરેપૂરા એમના પ્રયત્નો કર્યા છે. બીજી વાત રહી પથ્થરમારાની, બરાબર? તો બેન આપ પણ વિડીયો જોઈ શકો છો કે સમાજની અંદર કોકે ત્યાં આગળ ઉશ્કેરણાજનક કંઈ પણ કર્યું હોય ને સમાજને ઉશ્કેરાયો હોય તો એ સમાજને જ્યારે ઉશ્કેરાયો ત્યારે સમાજે પોલીસ સ્ટેશન ઉપર પથ્થરમારો કર્યો. ત્યાં દરેક સમાજના યુવાનો બેન એ નથી હતા, પરંતુ આ ક્યાંક ને ક્યાંક અસામાજિક તત્વો દરેક સમાજની અંદર હોય છે, જે આપ બી જાણો છો. એટલે આ કોઈના ચડાવવામાં આવીને, કોઈ પક્ષના ચડાવવામાં આવીને આખું એક ષડયંત્ર થયું અને પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો. ત્યારબાદ પોલીસે એ રોકવા માટે થઈને એના સામે લાઠીચાર્જ કર્યો હતો. અને એની અંદર બેન કઈ જગ્યાએ કઈ જગ્યાએ પ્રોબ્લેમમાં છે કે આપ એકત્ર થાઓ અને પોલીસ સ્ટેશન ઉપર પથ્થરમારો કરો અને પોલીસ સામે પથ્થર ખાશે, એનો વળતો જવાબ તો ક્યાંક તો હશે ને બેન. કુંવરજીભાઈએ એમનાથી બનતી તમામ પ્રયત્નો કર્યા છે. અને વાત રહી
હવે શું હવે શું પણ આનું? કારણ કે જયેશભાઈ કહે છે કે ચેતનભાઈ ગેરંટી લે છે કે મુખ્યમંત્રી સાથે મુલાકાત કરીને કેસ પાછા લેવડાવી દેશે.
બેન, જો અત્યાર સુધી વાત કુંવરજીભાઈ બાવળિયાની ચાલતી હતી તમામ લોકોની, મેં આની આગળની ડિબેટમાં જવાબદારી લીધી કે હું માનનીય મંત્રી સાહેબ સાથે આજે રાત્રે અથવા તો કાલે, હાલ સાહેબ અત્યારે વિધાનસભામાં છે એટલે વાત નહીં થઈ શકી મારે, પરંતુ હું વાત કરીને મારા બનતા પ્રયત્નો એ જ કરીશ કે આજ રાતે અથવા તો કાલે જયેશભાઈ અને એમની ટીમ જે પણ આની અંદર આગેવાનો સક્રિય રીતે હોય એ તમામ લોકોની સાહેબની સાથે ચર્ચા કરીએ, આપણે સાહેબને એક રજૂઆત કરીએ.
હમ
કોઈ બી આંદોલનને સૌથી પહેલું પગથિયું બેન એક રજૂઆત હોય છે કે જે રજૂઆત હજુ સુધી કોઈ એક, મેં આપને આપના માધ્યમથી પૂછવા માંગુ એમની આખી ટીમને કે ન કોઈ એક સાંસદ, ન કોઈ એક ધારાસભ્ય કે ન કોઈ એક મંત્રીને બેન ફોન કરીએ સીએમ સાહેબને, સીએમ સાહેબ આપ બી પોતે જાણો છો કે ફોન ઉપર તરત નથી આવી જવાના. એટલે હું એ જ કહેવા માંગુ છું કે એરિયાએ હવે મંત્રી સાહેબને આપણે રજૂઆત કરીએ, સાહેબનો જે પણ ફ્રી શેડ્યુલ મળે આપણે એની અંદર સીએમ સાહેબને પણ રજૂઆત કરીએ અને આનું સુખદ નિરાકરણ આવે એના આપણે પ્રયત્નો કરીએ.
પણ
નવ તારીખનું આંદોલન જે છે બેન, જો સરકાર આની ઉપર કંઈ સાંભળવા તૈયાર ન હોય, મેં એમને પહેલા પણ કીધું, હું જે પાર્ટીનો કાર્યકર્તા છું એ પાર્ટી ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે. જેમ એમની પાર્ટી એમને એક એજન્ડા આપ્યો છે, તો એ રીતે મને બી મારી પાર્ટી પર વિશ્વાસ છે કે મારી પાર્ટી દરેક સમાજને સાથે લઈને ચાલનારી પાર્ટી છે, તો એ પાર્ટી કોઈ બી સમાજનું અન્યાય નહીં કરે. જ્યારે એમને પાર્ટી ઉપર એમને વિશ્વાસ છે.
પણ ચેતનભાઈ, સવાલ એ છે ને કે આટલા વખતથી કેમ નહોતા બોલતા? આ ન્યૂઝ તો સતત છેલ્લા ઘણા વખતથી ચાલી રહ્યા છે. ઘનશ્યામ રાજપરાની મર્ડર થઈ ગયું ત્યારથી લઈને સતત આ સમાચાર ચાલી રહ્યા છે, દરેક પ્લેટફોર્મ પર આ સમાચાર ચાલી રહ્યા છે. કેમ અત્યાર સુધી આ વસ્તુને સિરિયસ ગંભીરતાથી નહોતી લેવામાં આવી?
બેન, હું આપને એ જ કહેવા માંગુ છું કે જે ચોર્યાસી લોકો જેલમાં ગયા, ચોર્યાસી ઉપર ફરિયાદ થઈ, ટોટલ અઢીસો જણની બેન થઈ, ત્યાં મારે ન બોલવું જોઈએ જાહેરમાં, પરંતુ હું એક આપને કહું છું કે ટોટલ અઢીસોની ઉપર મે બી અઢીસો બસો ચોપન કેટલા લોકોની બાય નેમ ઓળખ થઈ હતી.
હમ
તો કોકના કહેવાથી તો ચોર્યાસી એ સ્ટોપ થયું ને, કોકના કહેવાથી તો બાસઠ જણને બહાર લાવ્યા ને, કોઈ બી એક વાહન ડિટેન કરવામાં નથી આવ્યું બેન. સમાજનો રોષ હતો, સમાજ સાચો હતો, તો સમાજના આગેવાનનું સાંભળવામાં આવ્યું ને ક્યાંક ને ક્યાંક. હવે એ સમાજના આગેવાનને કોઈ અહીંથી મળવા નથી ગયું. એ આગેવાન બેન, જો આ લોકો, એક જ મિનિટ
ચેતનભાઈ, ચેતનભાઈ
હમ
જયેશભાઈ, આમની ટીમ એવું, જયેશભાઈ એક જ મિનિટ, આપ ખાલી મારી વાત પૂરી કરો, એક જ મિનિટ.
હું તમને ચેતનભાઈ હું તમને એ પૂછું,
ગોપીબેન, આમની ટીમ એવું માનતી હોય કે પ્રેસ મીડિયામાં ચાલે છે એટલે આગેવાન અમારા ઘરે આવીને અમારી સાથે ચર્ચા કરે, તો ધારાસભ્ય, સાંસદ કે મંત્રી એને જે કામ કર્યું હોય એ બી એવું ઈચ્છતા હશે ને કે ભાઈ અમે તો કાર્ય કર્યા છે, એમને એમને કાર્ય કર્યા ત્યારે જ એના સ્ટેજ ઉપર છે. બીજી વસ્તુ કે એ કાર્ય એમને કર્યું કે ન કર્યું તો એ ત્યાં જઈને આપણે પૂછી શકીએ ને કે સાહેબ આની અંદર તમે નિષ્ફળ કેમ રહ્યા, આની અંદર તમે આગળ કાર્યવાહી કેમ ન કરી, આની અંદર તમે સમાજના પડખે કેમ ન ઉભા રહ્યા. આપણે ગોપીબેન જવું તો પડશે ને. આપણે સીએમ સાહેબને ફોન કર્યો, સીએમ સાહેબ ફોન ઉપર ના આવ્યા એટલે બસ આપણે સમાજનું આંદોલન જાહેર કરી દો, આપણે સભા જાહેર કરી દો. બેન, એ સભાની અંદર આપના થકી હું પૂછવા માંગુ છું, ત્યાં કોઈ પથ્થરમારો નહીં થાય, ત્યાં કોઈ કાકડી ચાળો નહીં થાય, ત્યાં સમાજના નિર્દોષ બાળકો ઉપર કેસો નહીં થાય, ત્યાં કોઈ આગેવાન ઉપર કેસ નહીં થાય. જો કંઈ પણ બનાવ બન્યો તો તો એની સંપૂર્ણ જવાબદારી કોની રહેશે? કોંગ્રેસ પાર્ટીની. કારણ કે આપ તો કોંગ્રેસ પાર્ટીના સૌરાષ્ટ્રના પ્રભારી છો, તો શું આપ એના થકી ચાલતા હોય તો કોંગ્રેસ પાર્ટી જવાબદારી લઈ લે કે ભાઈ આંદોલનની સંપૂર્ણ જવાબદારી અમારી રહેશે, તો તમ તારું આપની સાથે રહીશ કે ભાઈ સમાજના યુવાનોને કંઈ પણ થશે તો આપની પાર્ટી છે છોડાવશે.
બેન, જેમ
જયેશભાઈ શું કહેશો?
ચેતનભાઈ, એક તો તમે એવું કહો છો કે પેલે સ્ટાર્ટિંગ થી કુંવરજીભાઈ સાથે છે, તો કઈ જગ્યા સાથે છે? જો આ જે વળઘોડો કાઢવાનો હતો એ એક ફોનથી શું વળઘોડો ન નીકળત? એ કરી નાખ્યું હોત, કારણ કે ગૃહમંત્રી ખુદ જાહેરાત કરતા હતા કે ભાઈ વળઘોડો કાઢવો જોઈએ. આ તો મુદ્દો મોટો હતો, મર્ડર થઈ ગયું હતું, તો એમાં પણ સાથે નથી રહ્યા.
ગોપીબેન, આઠ થી દસ હજાર જેટલી પબ્લિક હતી એની અંદર.
રહી વાત ચેતનભાઈ, મારી વાત સાંભળો ચેતનભાઈ, હવે મારી વાત સાંભળો, મેં તમારું સાંભળ્યું, તમારી વાત સાંભળી લ્યો. હવે ચેતનભાઈ, જયારે કુંવરજીભાઈ એમાં પણ સાથે નથી રહ્યા, રહી વાત તમે એવું કહો છો કે બાસઠ લોકોને એને છોડાવ્યા, તો બાસઠ લોકો ઉપર ફરિયાદ દાખલ થઈ ગઈ. ફરિયાદ દાખલ થઈ ગઈ, શું એ પોતે જજ થઈને એને ઓર્ડર કર્યો હતો કે તમે ભાઈ જાઓ છૂટા? એ એક લીગલ પ્રોસેસ થઈ હતી, એ લીગલ એડવોકેટ અંદર રાખવામાં આવ્યા હતા. એ શું એડવોકેટ કુંવરજીભાઈ રાખ્યા હતા? એ એડવોકેટ કુંવરજીભાઈ નહોતા રાખ્યા, એ પણ એક સમાજના આગેવાનો અને ફ્રીમાં એ લોકોએ જાહેરાત કરી હતી અને એને છોડાવવામાં આવ્યા હતા. અને એ પણ આજથી ચોવીસ પચીસ દિવસ પછી એ લોકો લીગલ પ્રોસેસે છૂટ્યા છે. અને જો છૂટ્યા હોય તો અમને જાહેર કરે કે કઈ રીતે કુંવરજીભાઈએ છોડાવ્યા.
એટલે જયેશભાઈ, જે આગેવાને મદદ કરી, આપ પણ સમજો છો કે આગેવાન કેવી રીતે મદદરૂપ થઈ શકે, તો શું એ આગેવાન જાહેરમાં તમારી જેમ તમારે એક પાર્ટીનો એજન્ડા લઈને નીકળ્યા છો કે વિરોધ કરવો, કોઈ આગેવાનને કેવી રીતે નીચો પાડવો અને ક્યાં કોઈને ક્યાં કોઈને નીચે પાડવા, તમે તમારી પાર્ટીનો એ જ એજન્ડા છે.
હા, પણ તો લીગલ લીગલ ચોવીસ પચીસ દિવસે એને જામીન મળે, એ તો મળી જ જાય છે ને.
તમારી પાર્ટીની અંદર આજ આજ સુધી થતું આવ્યું, આપણી સમાજને ક્યાં નીચો બતાવો, આપણા સમાજના આગેવાનને ક્યાં નીચો બતાવો, બરાબર?
પાર્ટીને મૂકી દો ચેતનભાઈ, હું આ પાર્ટીને લગતો મેં એક પણ મુદ્દો નથી બોલ્યો.
તો શું એ
મેં ખાલી આજે વિછિયાનો બનાવને લઈને ચર્ચા કરો, પાર્ટીને મૂકી દો.
બેન બેન કોઈ પણ આગેવાનને મળ્યા વગર તમે એના વિરુદ્ધ કઈ રીતે સ્ટેટમેન્ટ આપી શકશો? આજે ગોપીબેન, આપની અને મારી કોઈ દિવસ ચર્ચા જ ન થઈ હોય તો આપ મારા વિશે કઈ રીતે પ્રેડિક્શન કરી શકશો કે આ ભાઈ આવા છે કે તેવા છે? ના કોઈ દિવસ ફોન ઉપર ચર્ચા થઈ, ના કઈ નહીં. તમે હું શું કાર્ય કરું છું, મંત્રી સાહેબે શું કાર્ય કર્યું, ધારાસભ્યએ શું કાર્ય કર્યું, સાંસદે શું કાર્ય કર્યું, એ જયેશભાઈ ઘરે બેસીને નક્કી કરનાર તો જયેશભાઈ તમે જજ છો. તમે કહેતા હોય કે કુંવરજીભાઈ જજ નથી અને એ છોડાઈ ન શકે, તો આપ સમાજના જજ છો?
પણ પણ
આપે જ નક્કી કરી લીધું કે
પણ
ચેતનભાઈ,
કુંવરજીભાઈએ કુંવરજીભાઈએ કાર્ય કર્યું નથી કર્યું, એટલે આપણે ચલો વિછિયાની અંદર જઈને આપણે એમના વિરુદ્ધમાં સંમેલન ગોઠવીએ.
પણ જી જયેશભાઈ,
તમે કહો છો કે હું બેસીને, સાંભળો, તમે તમે કહો છો કે હું બેસીને જજ ન કરી શકું, હું બેઠો જ નહોતો.
કારણ કે તમારી
હું જ્યારથી આ આ મુદ્દો જ્યારથી બન્યો ને ત્યારથી શરૂઆતથી સાથે છું.
અત્યારે અત્યારે આપ બોલ્યા જયેશભાઈ, અત્યારે આપ બોલ્યા કે કુંવરજીભાઈ જજ નથી, એટલે હું આપને એની પ્રતિક્રિયા.
અને આ મુદ્દો ન બને ને, સાંભળો, આ મુદ્દો ન બને ને, મારી વાત સાંભળો, આ મુદ્દો નો નો કાંઈ જાહેરાત નહીં, સંમેલન નહીં, કાંઈ વસ્તુ નહીં. એની પેલા કુંવરજીભાઈને મેં ફોન કરીને મેં કીધેલું હતું કે ભાઈ આ આગળ જતા કોઈ વસ્તુ આગળ ન વધે એવી રીતે તમે એકવાર બેઠક કરી લ્યો આ લોકો સાથે, અને જે તમારાથી રાહત થતી હોય તમે રાહત કરી એને પૂર્ણ કરો. તો એને મને બહુ ટૂંકી ભાષામાં એવું કીધું કે જ્યાં સુધી હું જીવતો છું જીવતો છું ત્યાં સુધી ત્યાં નેતા નહીં ઊભો થાય. પણ નેતા કોઈને ઊભું થવું જ નથી. તમે ત્યાં આ લોકોને રાહત થાય, આ લોકોને જે ખોટી કલમો લાગી ગઈ છે એમાં એમે ટેકો દ્યો, બસ. એ કોઈ વસ્તુ બની જ નહીં. અને સીધું ઠંડુ પાડી દીધું કે ભાઈ હું આમ કરું છું, અને પાછું એવું કીધું કાયદો કાયદાનું કામ કરશે.
તો તો પછી હવે વાત જ ક્યાં સમાજના આગેવાનની પાસે માગણી કરવાની રહી?
જયેશભાઈ, કોઈ આગેવાનને તમે ફોન ઉપર એવું કહેતા હોય કે અમે પથ્થર મારો કરીને આવ્યા પોલીસ ઉપર, અને નહીં નહીં મારી વાત સાંભળો, ફોન ઉપરની જ વાત છે ને બેન, આપણું કેવું એવું છે કે અમે પોલીસને મારીને આવ્યા, હવે તમે કાયદાનું કાયદાનું કામ ના કરવા દેતા, તો એવું કયો મંત્રી હશે કે કયા આગેવાન હશે કે તમને ફોન ઉપર એવી છુટ્ટી આપે?
ફોન ઉપર ફોન ઉપર નહીં, મારે એને મળવું. જેમ મેં તમને કીધું,
અને શેના માટે આપે બેન? પોલીસે કાયદાનું રક્ષણ કરવા માટે છે.
પણ
અને પોલીસ બી બેન, પોલીસમાં કર્મચારી કોઈ પણ સમાજનો દીકરો હોઈ શકે કે કોઈ બી બેનનો ભાઈ હોઈ શકે, તમને કોઈ અધિકાર નથી આપ્યો જયેશભાઈ કે તમે એના પર પથ્થર નહીં નહીં તમને કોઈએ તમને કોઈ અધિકાર નથી આપ્યો જયેશભાઈ કે તમે પોલીસ પર પથ્થરમારો કરો.
કુંવરજીભાઈ અહીંયા પોલીસ સ્ટેશને જઈને વિડીયો બનાવીને જાહેરાત કરી શકતા હોય કે ભાઈ આ મુદ્દામાં આવી રીતે આમ થયું છે, તો એ અહીંયા લોકોને ભેગા કરીને એક મિટિંગ પણ કરી શકતા હોય. એ સ્થાનિક જગ્યાના બાજુમાં ગામ છે, મારું તો હજી દૂર પડે, એનું તો સાવ બાજુમાં છે, એ મિટિંગ કરી શકતા હોય. પણ લોકોને એનામાં ઇન્ટરેસ્ટ હોવો જોઈએ અને કુંવરજીભાઈને એ લોકોમાં ઇન્ટરેસ્ટ હોવો જોઈએ, તો આનું સોલ્યુશન થાય. મારા કે તમારાથી એનું સોલ્યુશન નથી થતું ચેતનભાઈ.
જયેશભાઈ, કુંવરજીભાઈ પોલીસ સ્ટેશન નથી આવ્યા
અચ્છા, ચલો આપણે આનું આના સોલ્યુશનની વાત કરીએ. ચેતનભાઈ, હવે શું? કારણ કે હવે તમે આની અંદર કુંવરજીભાઈ સાથે વાત કરશો, મુખ્યમંત્રી સાથે વાત કરશો, જે કેસ થયા છે કેસને પાછા ખેંચવા માટેની આગળ કોઈ લીગલ પ્રોસિજર કરશો, શું આની અંદર હવે?
બેન? જેટલા પણ નિર્દોષ લોકો હશે આની અંદર એના તમામ કેસ પાછા ખેંચવામાં આવે એ સૌથી પહેલી અમારી માગણી હશે.
હમ
અને જે પણ નિર્દોષ લોકો પર અત્યાચાર થયો હોય તે બીજી વાર ન થાય એની પૂરતી કાળજી રાખે એનું અમે ધ્યાન રાખીશું. અને બીજી વસ્તુ કે મેં બાવળિયા સાહેબને અત્યારે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ત્યાંથી જવાબ એવો મળ્યો કે અત્યારે વિધાનસભામાં છે. એટલે આજ સાંજ સુધીમાં જયેશભાઈને અને એમની ટીમ સાથે માન્ય મંત્રી સાહેબ સાથે અમે મુલાકાત કરીશું અને ત્યારબાદ મુખ્યમંત્રી સાહેબનો શેડ્યુલ જોઈને, કારણ કે હાલ વિધાનસભા ચાલે છે, તો અમે મુખ્યમંત્રી સાહેબ સાથે પણ સમય લઈશું અમે મંત્રી સાહેબના થ્રુ, અને એનું સુખદ નિરાકરણ આવે
હમ હમ
એના અમે પૂરતા પ્રયત્નો કરીશું.
ચેતનભાઈ, તમને એક નજરે એ પણ એક એક પણ નજરે તમને એ પણ હું તમને દોરાવું કે જે આ મુદ્દો મેન વસ્તુથી જે બન્યો હતો ને, જે ઘનશ્યામભાઈનું મૃત્યુ થયું હતું કે ભાઈ એને લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી હતી એને સામે મકાન ઉપર.
જયેશભાઈ, જો નિરાકરણ હમ હા
હવે એ મકાનને લઈ જે મુદ્દે આખું માહોલ બન્યો હતો, જો કુંવરજીભાઈએ પર્સનલી ધ્યાન દઈ અને આ મુદ્દો ન ખેંચવા માંગતા હોય તો કમસે કમ આજ સુધીમાં, અત્યાર સુધીમાં એક ફોન કરીને કલેક્ટરને એવું તો કહી શકતા હોય કે જે આ મુદ્દે લઈને જે મકાન જે છે જેની ઉપર લેન્ડ ગ્રેબિંગ દાખલ થઈ હતી એ મકાન પડ્યું કે નથી પડ્યું, પણ એ મકાન આજ સુધી અત્યાર સુધી નથી પડ્યું. બોલો, કમસે કમ એનું તો નિવારણ અને કાયદાકીય એ મકાન પડવું જોઈએ, કારણ કે સરકારી જગ્યા ઉપર અને સરકારે કહી દીધું હતું, કલેક્ટરે અમારી સામે કહી દીધું હતું કે ભાઈ આટલા સમયની અંદર પડી જશે. હવે અહીંયા સ્થાનિક મામલતદારને પણ નથી ખબર કે અમને ઉપરથી કોઈ જાતનો ઓર્ડર નથી, અને ત્યાં કલેક્ટર પણ નથી જવાબ દેતા કે ભાઈ આમાં શું કરવું.
તમે આ આ આ વસ્તુ જ્યાંથી શરૂ થઈ છે,
જયેશભાઈ, તમામ પ્રશ્નો જે આપણા છે આ મુદ્દાને લઈને, ઘનશ્યામભાઈના મુદ્દાને લઈને જેટલા પણ પ્રશ્નો છે એ મેં આપને પહેલા બી કીધું ને અત્યારે બી હું કહું છું કે જો કોઈ આગેવાન આપણી સાથે, ચૂંટાયેલા પ્રતિનિધિ આપણી સાથે નહીં ઉભા રહે, પરંતુ આપણે એમને જઈને રજૂઆત કરવી પડશે. ત્યારબાદ જો એ નહીં ઉભા રહે તો મેં આપને પહેલા બી કીધું હતું ને આજે બી કહું છું કે નવ તારીખના સંમેલન આપ પાછળ હશો, તમારી આગળ હું હોઈશ, એ હું તમને બાહેધરી આપું છું. ચાહે ભલે મારા સરકારના વિરુદ્ધમાં હોય, મારી પાર્ટીના વિરુદ્ધમાં હોય, પરંતુ જો મારી પાર્ટી મારું નહીં સાંભળે, મારા આગેવાન મારું નહીં સાંભળે, તો એમની સામે હું હોઈશ તમ તારે, એ હું તમને બાહેધરી આપું છું.
સો ટકા તો હું તો હું એમાં તમારી સાથે છું ને. તમે આ જો વસ્તુ સોલ્યુશન થતું હોય તો એમાં હું સાથે જ છું તમારી, કે નવ તારીખના સંમેલન સ્ટોપ કરવામાં આવશે.
પણ મેં આપને પહેલા બી કીધું કે નવ તારીખ ના પહેલા આપણે માન્ય મંત્રીશ્રી, માન્ય આપણા સાંસદશ્રીઓ, માન્ય આપણા ધારાસભ્યશ્રીઓ સાથે આપણે રજૂઆત કરીએ અને ત્યારબાદ આપણે મુખ્યમંત્રીનો સમય તમામ ધારાસભ્યશ્રી, સાંસદશ્રી, મંત્રીશ્રીના સાથેનો લઈએ.
હમ
એની સાથે સાથે આપની પણ ટીમ હોય કે જે પહેલા દિવસથી આની અંદર સંઘર્ષ કરી રહી છે, એ પણ ટીમ હોય, તમામ આપના ટીમના સભ્યો, બે પાંચ સભ્યો, તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ, મંત્રીશ્રીઓ, તમામ લોકો આપણે એક પ્લેટફોર્મ ઉપર માન્ય મુખ્યમંત્રીશ્રીનો સમય લઈને એમને રજૂઆત કરીએ અને એનું સુખદ નિરાકરણ લાવીએ. કારણ કે કોઈ પણ સભા, કોઈ પણ આંદોલનની અંદર સમાજના યુવાનો હોમાયત છે હંમેશા, એ આપને બી ખ્યાલ છે ભૂતકાળ ગોપીબેન, કારણ કે ઘણા સંમેલનો એવા થયા કે ઘણા ઉપર કેસો થયા છે, જે કેસો હજુ સુધી ચાલે છે.
હમ
તો એવા હું નથી ઈચ્છતો કે હજુ નવા કેસો થાય, નવા લોકો હેરાન થાય અને ખોટા આપણા સમાજના ન્યાય આપવા નીકળ્યા હોઈએ આપણે, તો આપણા આગેવાનો થકી આપણે એ લોકોને ક્યાંક ને ક્યાંક ન્યાય અપાઈએ તો એ વાતનું સુખદ નિરાકરણ લાવે.
અચ્છા, એનું કોઈ ટાઈમ લિમિટ ખરી ચેતનભાઈ? એની કોઈ ટાઈમ લિમિટ ખરી કે આવતીકાલ સુધીમાં સમાધાન આવી જવું જોઈએ, કે છ તારીખ, સાત તારીખ કે નવ તારીખે સંમેલન છે એ પહેલા છ તારીખે સમાધાન આવી જશે, એવી કોઈ ટાઈમ લિમિટ ખરી?
આજે બેન, જો તારીખ આજે થયા, ત્રીજી તારીખ થયા આજે, તો બેન હું જયેશભાઈને પણ એ જ કહેવા માંગીશ, હાલ વિધાનસભા ચાલે છે, માન્ય મંત્રીશ્રીને આપણે આજે અથવા તો કાલે મુલાકાત કરીએ.
હમ
જયેશભાઈ આપ જ્યાં પણ હોય એ મને નથી ખ્યાલ, કારણ કે મારી અને જયેશભાઈની આજ દિન સુધી કોઈ દિવસ ફોન ઉપર અથવા તો ક્યાંય પણ ચર્ચા નહીં થઈ શકી, બરાબર.
રાજકોટ.
હમ
કાલે મેં એમના ટીમના મેમ્બરોને કીધું હતું કે આપણે જયેશભાઈના સાથે મુલાકાત કરીએ અને માન્ય મુખ્યમંત્રી સાહેબ સાથે, મંત્રી સાહેબ સાથે ચર્ચા કરીએ, પરંતુ એ બધા મુદ્દા દબાઈ દેવામાં આવ્યા ક્યાંક ને ક્યાંક, કારણ કે એની અંદર સમાધાન થઈ જાય તો આ લોકોની પબ્લિસિટી ના થઈ શકે, કારણ કે એમના ટીમના સભ્યોને હલકી પબ્લિસિટી લેવાનો અત્યારે બહુ ક્રેઝ છે.
ના, એમાં તો હું તમારી સાથે છું, એમાં હું તમારી સાથે સહમત છું, કારણ કે સિસ્ટમ
અને ક્યાંક ને ક્યાંક બેન હું કાલની એ લોકો સાથે એક જ આર્ગ્યુમેન્ટ કરી રહ્યો છું કે સરકારની અંદર આપણે ક્યાંક ને ક્યાંક રજૂઆત કરવી પડશે, પરંતુ જો તમે કોઈ ચોક્કસ પાર્ટીના ઈરાદા પાછળ ચાલતા હોય તો આપ સરકારમાં નહીં આવો.
એટલે કાલથી લઈને
ના, પણ હું તમને એ જ કહી રહી છું કે એની કોઈ ટાઈમ લિમિટ ખરી કે સાત તારીખ સુધી ન થાય તો નવ તારીખે સંમેલન?
આવતીકાલ સુધી બેન અમે મંત્રી સાહેબને આવતીકાલ સુધીમાં બેન અમે મંત્રી સાહેબને મળી લઈશું અને મંત્રી સાહેબને અને ત્યાં ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓને મળ્યા પછી અમે નક્કી કરીશું.
ચલો, આશા રાખીએ કે તમારું આ કોળી સમાજનું જે સંમેલન છે પહેલા કંઈક સુખદ અંત આવે અને આ જે કેસ થયા છે, કારણ કે આની અંદર તો બધા નિર્દોષ લોકો કદાચ આની અંદર પીસાઈ જશે જો કેસ ચાલશે આગળ તો, તો તેનું પણ કંઈક સમાધાન આવે. જયેશભાઈ આપ અને ચેતનભાઈ આપ, આપ બંને મારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.